મહારાષ્ટ્રમાં સતત વરસી રહ્યો છે વરસાદ. પુણેમાં વહેલી સવારથી વરસાદી માહોલ. પુણેના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે ડેમના જળસ્તરમાં વધારો થયો. સિઝનમાં પહેલીવાર ખડકવાસલા ડેમમાંથી પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા નદીઓના જળસ્તરમાં વધારો થયો. પુણેમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદને પગલે પુણેમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. રાયગઢ, સતારામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાયગઢ, સતારામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. બીજી તરફ સતત વરસાદને કારણે જલભરાવની સ્થિતિ પણ સર્જાઈ છે, જ્યાં જનજીવન ખોરવાયું છે. કેટલીક જગ્યાઓ પર લોકોને બચાવવાની પણ ફરજ પડી છે. મહારાષ્ટ્રમાં સતત વરસી રહ્યો છે વરસાદ.